તો સ્વાગત છે મિત્રો આજની નવી સ્ટોરીમાં. bedroom માટેની વાસ્તુ હકારાત્મકતા લાવે છે, ખાસ કરીને જ્યારે માર્ગદર્શિકાઓનું યોગ્ય રીતે પાલન કરવામાં આવે. તમે યોગ્ય દિશામાં સૂઈને, ઇલેક્ટ્રોનિક ઉપકરણોને યોગ્ય રીતે મૂકીને અને યોગ્ય વોલ પેઇન્ટનો ઉપયોગ કરીને તમારા bedroom ને વાસ્તુ સુસંગત બનાવી શકો છો. વધુ જાણવા માટે નીચે સ્ક્રોલ કરો. લાંબા દિવસ પછી તમારા bedroom માટે પ્રવેશવા, આરામ કરવા અને થોડી સારી ઊંઘ મેળવવા વિશે કંઈક દિલાસો આપે છે. વાસ્તુશાસ્ત્ર આર્કિટેક્ચરનું પ્રાચીન વૈજ્ઞાનિક bedroom માં કોસ્મિક ઉર્જાનો ઉપયોગ કરે છે અને સુખ અને સમૃદ્ધિને આત્મસાત કરે છે. વાસ્તુ એ સિદ્ધાંત પર આધારિત છે કે પાંચ કુદરતી તત્વો પૃથ્વી, અગ્નિ, વાયુ, પાણી અને આકાશ વચ્ચેનું સંતુલન હોવું જોઈએ. આ તત્વોને યોગ્ય રીતે સંતુલિત કરીને તમે તમારા ઘર અને bedroom ને શાંતિપૂર્ણ બનાવી શકો છો. વાસ્તુ અનુસાર bedroom માં ફોટા મૂકવા એ રૂમને સુંદર બનાવવા અને તેને વ્યક્તિગત કરવાની એક ખૂબ જ સરળ રીત છે. bedroom માટે વાસ્તુ વિશે બધું જાણવા માટે આગળ વાંચો. bedroom માટે વાસ્તુ મુજબ દિશા. વાસ્તુ અનુસાર bedroom માટે શ્રેષ્ઠ દિશા. વાસ્તુ સિદ્ધાંતો અનુસાર માસ્ટર bedroom માટે શ્રેષ્ઠ દિશા ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો છે. bedroom અને બાળકોનો bedroom ઉત્તર પશ્ચિમ ખૂણામાં હોવો જોઈએ. bedroom માટે વાસ્તુ અનુસાર પૂર્વ અને ઉત્તરની દિવાલો પર ઘણી બધી બારીઓ હોય તેનું ધ્યાન રાખવું જોઈએ. ઉપરાંત દરવાજા હંમેશા નેવું સેલ્સિયસના ખૂણા પર ખોલવા જોઈએ. bedroom ઉત્તર પૂર્વ દિશામાં ન હોવો જોઈએ, કારણ કે આ પ્રાર્થના અને પૂજા રૂમ માટે આદર્શ છે. તેમજ bedroom ક્યારેય દક્ષિણ પૂર્વ દિશામાં ન હોવો જોઈએ, કારણ કે આ ઘરનો અગ્નિ ચતુર્થાંશ છે. માસ્ટર bedroom દક્ષિણ પૂર્વ દિશામાં રાખવાથી ઝઘડા અને ગેરસમજ થશે. bedroom નો દરવાજો દિવાલોની ઉત્તર, પૂર્વ કે પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. bedroom માટે વાસ્તુ મુજબ સિંગલ દરવાજા આદર્શ છે. ઉત્તર પૂર્વ bedroom માટે વાસ્તુ. જો bedroom ઉત્તર પૂર્વ દિશામાં છે તો ચિંતા કરશો નહીં. એવા થોડા ઉપાય છે જેને તમે અનુસરી શકો છો અને રૂમને સકારાત્મકતા અને ખુશીઓથી ભરી દેશે. રૂમમાં લવંડર સુગંધિત ધૂપ અથવા સુગંધનો ઉપયોગ કરો અને આ વાસ્તુ દોષ સામે લડે છે.
ઓરડામાં દરિયાઈ મીઠાનું બાઉલ ઉમેરો. ભગવાન ગણેશ અને અથવા દેવી લક્ષ્મીના ચિત્રો પણ રૂમને હકારાત્મક ઉર્જાથી ભરી દે છે અને વાસ્તુ દોષને સરભર કરે છે. દક્ષિણ પૂર્વ બેડરૂમ માટે વાસ્તુ જો બેડરૂમ દક્ષિણ પૂર્વ દિશામાં હોય અને તેને બદલવું શક્ય ન હોય, તો વાસ્તુ દોષને સંતુલિત કરવામાં મદદ કરવા માટે આ ઉપાયોને અનુસરો. તમારા પલંગને રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણા તરફ રાખો. બેડને ખૂણાઓ અને દિવાલોથી થોડા ઇંચ દૂર રાખો. માથું દક્ષિણ દિશામાં અને પગ ઉત્તર દિશામાં રાખીને સૂઈ જાઓ. તમે બેડરૂમની બહાર વાસ્તુ કલશ રાખી શકો છો, કારણ કે આ તમારા જીવનને સંવાદિત સંપત્તિ અને ખુશીઓથી ભરી દેશે. દરિયાઈ મીઠું અથવા કપૂરના સ્ફટિકનો બાઉલ ઉમેરો અને તેને બેડરૂમની ઉત્તર-પૂર્વ દિશામાં મૂકો. તમે સ્ફટિક કમળ ઉમેરી શકો છો, કારણ કે દક્ષિણ-પૂર્વ દિશાની નકારાત્મક ઉર્જાને તટસ્થ કરે છે અને રૂમને સકારાત્મકતા ભરી દે છે. દક્ષિણ-પૂર્વ ખૂણો અગ્નિ દેવતા માટેનો ખૂણો હોવાથી તમે વાસ્તુ મૂકી શકો છો. અગ્નિનું પ્રતીક છે. મહત્તમ લાભ માટે બેડરૂમની દિવાલ પર તાંબા તાંબાથી બનેલો સૂર્ય રાખો. બેડરૂમ માટે વાસ્તુ મુજબ બેડની સ્થિતિ વાસ્તુ પ્રમાણે પથારીની સ્થિતિ કેવી રીતે રાખવી? વાસ્તુના સિદ્ધાંતો અનુસાર પલંગ અને દક્ષિણ-પશ્ચિમ ઝોનમાં જ હોવો જોઈએ અને માથું દક્ષિણ અથવા પૂર્વ દિશામાં હોવું જોઈએ, કારણ કે શરીર સકારાત્મક સ્પંદનોને ભીંજવે છે. પલંગ ક્યારેય ઉત્તર દિશામાં ન હોવો જોઈએ, કારણ કે તે તણાવનું કારણ બને છે. બેડરૂમ માટેની વાસ્તુ જણાવે છે કે પલંગ લાકડામાંથી બનાવવો જોઈએ અને તેનો આકાર નિયમિતપણે લંબચોરસ અથવા ચોરસ જેવો હોવો જોઈએ. ઉપરાંત, પલંગ સીધો બીમની નીચે ન મૂકવો જોઈએ. જો ત્યાં બીમ હોય તો તમારે ખોટી ટોચમર્યાદા આંતરિક ડિઝાઇન કરવાનું જોઈએ. શાંતિ અને સમૃદ્ધિ માટે furniture માટે યોગ્ય પ્લેસમેન્ટ જરૂરી છે. furniture પ્લેસમેન્ટ માટેની કેટલીક ટિપ્સ એ અરીસાનો સામનો પલંગની તરફ ન કરવો જોઈએ, કારણ કે સૂતા વ્યક્તિનું પ્રતિબિંબ શુભ માનવામાં આવે છે. અરીસાઓ માટે ઉત્તરીય અને પૂર્વીય દિવાલો શ્રેષ્ઠ છે. કપડાં અને અલમારીના દરવાજા પર અરીસો ન લગાવવો જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જાને પ્રતિબિંબિત કરી શકે છે. અલમારી દક્ષિણ-પશ્ચિમ વિસ્તારમાં હોવી જોઈએ અને દરવાજા પૂર્વ અથવા દક્ષિણ તરફ ખોલવા જોઈએ. તેનાથી રૂમમાં ઘણી સકારાત્મક ઊર્જા આવે છે. બેડરૂમ માટેની વાસ્તુ જણાવે છે કે સલામત અને અન્ય કિંમતી વસ્તુઓ દક્ષિણની દિવાલ પર હોવી જોઈએ અને ઉત્તર તરફ ખુલ્લી હોવી જોઈએ. અહીં ધનના સ્વામી કુબેરનો વાસ છે. ડ્રેસરને તેની સામે રાખવાને બદલે બેડની બાજુએ અરીસા સાથે રાખો.
બેડરૂમમાં શાંત વાતાવરણ બનાવતી વખતે દરેક નાની વિગતોનું ધ્યાન રાખવું આવશ્યક છે. તેથી, જ્યારે તમે તમારા બેડરૂમની રચના કરો છો, ત્યારે ખાતરી કરો કે તમે ભારે furniture માટે bedroom માટેની વસ્તુઓને અનુસરો છો, કારણ કે તે રૂમમાં સંતુલન જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વાસ્તુ મુજબ bedroom માટે કપડાં કે કબાટ દક્ષિણ, પશ્ચિમ કે પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. જો આ દિશાઓમાં જગ્યા ઉપલબ્ધ નથી, તો તમે તેને બેડરૂમની ઉત્તર-પશ્ચિમ દિશામાં પણ મૂકી શકો છો. જો તમે બેડરૂમમાં તિજોરી અથવા લોકર મૂકી રહ્યા છો, તો ખાતરી કરો કે તમે તેને દક્ષિણ દિશામાં રાખો. આ સુનિશ્ચિત કરશે કે જ્યારે તમે તિજોરી ખોલો છો ત્યારે તે ઉત્તર દિશા તરફ ખુલે છે. વાસ્તુના સિદ્ધાંતો અનુસાર બેડરૂમમાં ટેલિવિઝન અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો ન હોવા જોઈએ, કારણ કે તે ઊર્જા મોકલે છે, ઊંઘમાં ખલેલ પહોંચાડે છે. પરંતુ ઘણીવાર તે અનિવાર્ય છે અને આપણાના મોટાભાગના રૂમમાં ટેલિવિઝન હોય છે. આ કિસ્સામાં, ટીવી દક્ષિણ-પૂર્વ દિશામાં હોવું જોઈએ અને વાસ્તુ સૂવાની દિશાની નજીક નથી. તમે ટીવીને બેડરૂમની ઉત્તર-પશ્ચિમ દિશામાં પણ મૂકી શકો છો. દક્ષિણ-પૂર્વ દિશા અગ્નિ તત્વનું પ્રતીક છે અને આ દિશામાં ટીવી મૂકવાથી રૂમમાં ઊર્જા અને ઉત્સાહ આવે છે. ઉત્તર-પશ્ચિમ દિશા હવા અને સંદેશાવ્યવહારનું પ્રતિનિધિત્વ કરે છે અને આ દિશામાં ટીવી બેડરૂમમાં વધુ સારા સંચાર અને હળવાશની ભાવનાને પ્રોત્સાહન આપે છે. વાસ્તુ સિદ્ધાંતો પણ ટીવીને કેટલી ઊંચાઈએ મૂકે છે તેની તપાસ કરવાનું સૂચન કરે છે. આદર્શ રીતે એવી ઊંચાઈ પર સ્થાપિત હોવું જોઈએ કે જે બેડ પરથી આરામદાયક જોવા માટે પરવાનગી આપે છે જ્યારે તે સુનિશ્ચિત કરે છે કે તે ઓરડામાં પ્રભુત્વ ધરાવતું નથી. આ ઉપરાંત, બેડની સામે ટીવી રાખવાનું ટાળો, કારણ કે સૂતા વ્યક્તિનું પ્રતિબિંબ અશુભ છે. જો તમે આને ટાળી શકતા નથી, તો રાત્રે ટેલિવિઝનને કપડાથી ઢાંકી દો. bedroom માટે વાસ્તુ મુજબ બેડશીટ અને બેડ લિનન હંમેશા તાજી અને નવી હોવી જોઈએ. હંમેશા સ્વચ્છ અને તાજી ચાદરનો ઉપયોગ કરો. આદર્શ રીતે bedroom લિનન માટે ખૂબ જ હળવા અથવા પેસ્ટલ શેડ્સનો ઉપયોગ કરવો જોઈએ. ડાર્ક શેડ ટાળવા જોઈએ, કારણ કે તે પલંગની આસપાસની શક્તિઓને ગરમ કરે છે. દલીલો અને ઝઘડાઓનું કારણ બને છે. ઉપરાંત, પથારીમાંથી વધારાના ગાદલા દૂર કરો. ઘણા બધા ગાદલા નકારાત્મક વાઇબ મોકલે છે.
કે બીજા કોઈ માટે કોઈ સ્થાન નથી. જ્યારે bedroom માટે વાસ્તુની વાત આવે ત્યારે આ એક મહત્વપૂર્ણ ટીપ છે. તાજા ફૂલો અને છોડ ઘણી બધી સકારાત્મક ઉર્જાનું વહન કરે છે અને શયનખંડ માટેનું વાસ્તુ જણાવે છે કે તમારે ને બે બે તેટલો ઉપયોગ કરવો જોઈએ. કૃત્રિમ ફૂલો અને સુકાઈ ગયેલા છોડને ટાળવા જોઈએ, કારણ કે તે રૂમની ઊર્જા અને ભાવનાને ભીના કરે છે. મની પ્લાન્ટ બેડરૂમમાં એક મહાન ઉમેરો. ફૂલદાની રંગોની પસંદગી એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાળજીપૂર્વક કરવી જોઈએ. યુગલોએ લાલ વાઝનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેનાથી તેમના સંબંધોમાં ઉષ્મા અને પ્રેમ વધે છે. વિદ્યાર્થીઓને પીળા ફૂલદાનીનો ઉપયોગ કરવાની સલાહ માંગવામાં આપવામાં આવે છે, કારણ કે આ શાણપણ અને જ્ઞાનનો રંગ છે. યુગલો માટે વાસ્તુશાસ્ત્ર અને સૂવાની દિશા માસ્ટર bedroom માટે દક્ષિણ-પશ્ચિમ ખૂણો હોવો યોગ્ય માનવામાં આવે છે, કારણ કે આ દિશાની ઊર્જા સ્થિરતા અને સુમેળને પ્રોત્સાહન આપે છે. નવા જીવનની શરૂઆત કરનાર નવદંપતીઓએ bedroom માટે રૂમના ઉત્તર-પશ્ચિમ ખૂણાનો ઉપયોગ કરવો જોઈએ. બેડરૂમમાં ઈશાન ખૂણાને ટાળવું જોઈએ, કારણ કે તેનાથી સ્વાસ્થ્યમાં કપાત થશે. પલંગની સ્થિતિ તે રૂમના દક્ષિણ અથવા દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં હોવી જોઈએ, જેમાં પત્નીએ તેના પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ. તેનાથી બંને વચ્ચે સુમેળ જાળવવામાં મદદ મળશે. યુગલોએ પણ એકતા જાળવી રાખવા માટે બે ગાદલાનો ઉપયોગ કરવાને બદલે એક જ ગાદલા પર સૂવું જોઈએ. આ ઉપરાંત, શોપીસ અને આર્ટવર્ક જોડીમાં રાખવા જોઈએ, જેમ કે કબૂતરની જોડી અથવા દેવી લક્ષ્મી અને નારાયણ જેવા આદર્શ યુગલો એકતા અને સંવાદિતાનું પ્રતીક છે. વાસ્તુ અને ગર્ભાવસ્થા ઈશાન bedroom ટાળો, કારણ કે તે ગર્ભધારણ અથવા કસુવાવડમાં મુશ્કેલીઓનું કારણ બની શકે છે. બાળક માટે આયોજન કરતા યુગલો મર્યાદિત સમય માટે દક્ષિણ-પૂર્વના બેડરૂમનો ઉપયોગ કરી શકે છે, પરંતુ તે રૂમમાં વધુ પડતી ગરમીને કારણે સ્ત્રી ગર્ભધારણ કરે તે પછી ખસેડવું જોઈએ. બેડરૂમની છત માટે vastu false ceiling design false સીલિંગમાં તમામ પ્રકારની અસમપ્રમાણ ડિઝાઇન અને પોઇન્ટેડ ત્રિકોણ ટાળો, કારણ કે તે વ્યક્તિની માનસિક સ્થિતિને નિરાશ કરી શકે છે અને નિદ્રાધીન રાતો તરફ દોરી જાય છે. છતની ઊંચાઈ યોગ્ય હવાના પરિભ્રમણ માટે છત પર દસ ફૂટની ઊંચાઈની હોવી જોઈએ.
છતના રંગો સકારાત્મક ઊર્જા આકર્ષવા માટે છત હંમેશા સફેદ અથવા હળવા શેડની હોવી જોઈએ. મિરર્સ અને આર્ટવર્ક આ તે વિગતોમાંથી એક છે જેની સાથે તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. અરીસાઓ, આર્ટવર્કને છત પર લટકાવશો નહીં. સ્કાયલાઇટ અને સીલિંગ ફેન્સ સ્કાયલાઇટ સાથે પ્રોપર્ટી ખરીદવાનું ટાળો કારણ કે તે એક અથવા બીજાને જાગૃત રાખશે. તમારે પલંગને ઢાળવાળી છત, સીલિંગ ફેન, ઝુમ્મર અથવા પેન્ડન્ટ લાઇટની નીચે પણ ન મૂકવું જોઈએ. બેડરૂમ માટે વાસ્તુ અનુસાર વોલ પેઇન્ટના રંગો યોગ્ય દિવાલ પેઇન્ટની પસંદગી આવશ્યક છે કારણ કે તે સકારાત્મક ટોન સેટ કરે છે. બેડરૂમના ઇન્ટિરિયર માટે વાસ્તુ મુજબ યોગ્ય રંગો એ સકારાત્મક ઊર્જા અને સારા વાઇબ્સની ખાતરી કરવાનો સૌથી સરળ રસ્તો છે. વાસ્તુ મંજૂર બેડરૂમની દિશાના રંગો અહીં તમારા બેડરૂમ માટે વાસ્તુ મંજૂર દિવાલ રંગોની સૂચિ છે. બેડરૂમ માટે વાસ્તુ મુજબ પીળો રંગ બેડરૂમની દિવાલ માટે પીળો એક ઉત્તમ રંગ છે કારણ કે તે સુખ, સકારાત્મકતા, બુદ્ધિમત્તા અને આશાવાદને ચેનલ કરે છે. બેડરૂમ માટે વાસ્તુ મુજબ નાના કદના બેડરૂમમાં આ શેડનો ઉપયોગ કરો અને રૂમને આવકારદાયક અને વિસ્તૃત બનાવો. પીળા રંગમાં ફ્લોરલ વોલપેપર પણ રૂમમાં ચમક ઉમેરે છે. બેડરૂમ માટે વાસ્તુ મુજબ ગ્રીન પેઇન્ટિંગ હીલિંગ, વૃદ્ધિ અને પ્રકૃતિનું પ્રતિનિધિત્વ કરતા લીલો રંગ બેડરૂમ માટે ઉત્તમ રંગ છે. જે લોકોમાં રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય અથવા વૃદ્ધ હોય તેમણે આ રંગ હીલિંગ ગુણધર્મોનો લાભ લેવો જોઈએ. બેડરૂમ માટે વાસ્તુ મુજબ બ્લુ પેઇન્ટ બેડરૂમ માટે વાસ્તુ અનુસાર દિવાલો માટે વાદળી રંગના હળવા શેડ્સ શ્રેષ્ઠ પસંદગી છે. મોટાભાગના શયનખંડ માટે સલાહભર્યું આ શેડ શાંત અને આરામદાયક વાતાવરણ બનાવે છે. જો કે, નાના રૂમ માટે વાદળી રંગનો ઉપયોગ ન કરવાની કાળજી લેવી જોઈએ કારણ કે તે ઇલેક્ટ્રોનિક બિફિયાનું કારણ બની શકે છે. આવા કિસ્સાઓમાં, દિવાલો સફેદ થઈ શકે છે અને furniture, દરવાજા અને બીમારીઓને વાદળી રંગ કરી શકાય છે. સફેદ રંગ તમામ વાસ્તુ અનુયાયીઓનો પ્રિય રંગ છે કારણ કે તે કાલાતીત અને બહુમુખી છે. સફેદ રંગ સ્વતંત્રતા, શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે અને શાંતિ અને સુખની ખાતરી આપે છે. સુંદર સોનેરી અને વાદળી આંતરિક ડિઝાઇનવાળી સફેદ દિવાલો એક ભવ્ય બેડરૂમ બનાવે છે. બેડરૂમ માટે વાસ્તુ મુજબ શું કરવું અને શું ન કરવું? બેડરૂમનો દરવાજો નેવું સેલ્સિયસ ખૂણા પર ખુલવો જોઈએ અને બેડરૂમ માટે વાસ્તુ મુજબ તે ધ્રુજારી ન થવી જોઈએ. જ્યારે તમે જાગશો ત્યારે પ્રથમ વસ્તુ જે તમે જુઓ છો તે એક સુખદ વસ્તુ હોવી જોઈએ. કૌટુંબિક પોર્ટ્રેટ, ફૂલો અથવા અન્ય સકારાત્મક વસ્તુઓ જેવી વસ્તુઓની સલાહ આપવામાં આવે છે.
પલંગ બાથરૂમની આજુબાજુ ન હોવો જોઈએ અને બાથરૂમનો દરવાજો હંમેશા બંધ હોવો જોઈએ. bedroom ઘરની મધ્યમાં ડિઝાઇન ન કરવા જોઈએ. ખાતરી કરો કે તમારી પાસે બેડની બરાબર સામે અરીસો નથી, કારણ કે તે સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે. ઇલેક્ટ્રોનિક્સને ઉઘાડી રાખો, કારણ કે તેઓ રેડિયેશન ઉત્સર્જન કરે છે અને તણાવ પેદા કરે છે. બેડરૂમ માટે વાસ્તુ છોડ બેડરૂમમાં નોંધપાત્ર સુશોભન તત્વ બનાવે છે, શાંતિ અને આરામને પ્રોત્સાહન આપે છે. બેડરૂમ માટે અહીં કેટલાક વાસ્તુ છોડ છે. મની પ્લાન્ટ પલંગની જમણી કે ડાબી બાજુ મની પ્લાન્ટ રાખવાથી વિપુલતા આકર્ષાય છે. એવું માનવામાં આવે છે તેના હૃદયના આકારના પાંદડા અને લીલો રંગ ખુશખુશાલ આભા બનાવે છે. તેને ક્યારેય હેડરેસ્ટ અથવા ફૂટરેસ્ટની નજીક ન રાખો. વાંસનો છોડ વાંસનો છોડ વાતાવરણમાંથી ખરાબ શક્તિઓને દૂર કરે છે. તે બ્રહ્માંડના સંપૂર્ણ સંતુલનનું પ્રતીક છે અને તમારા જીવનમાં નસીબ અને સમૃદ્ધિને આમંત્રણ આપે છે. તેને તમારા બેડરૂમના દક્ષિણ-પૂર્વ ખૂણામાં રાખો. શાંતિ લીલી પીસ લીલી એ સમૃદ્ધ લીલા પાંદડાઓ અને તાજું સફેદ મોર સાથેનો એક સુંદર છોડ છે. ઘરના ભાગ્ય, શાંતિ અને સુલેહ શાંતિને આવકારવા માટે વાસ્તુને બેડરૂમની બારી પાસે રાખવાનું સૂચન કરે છે. સ્નેક પ્લાન્ટ સાપનો છોડ સકારાત્મક ઉર્જાનો વાહન છે. તે હવામાંથી મોટા ઝેર દૂર કરે છે, બીમારીનું કારણ બની શકે છે. ઉપરાંત, તે ઓક્સિજનના પ્રવાહને પ્રોત્સાહિત કરે છે, જે વધુ તણાવ ઘટાડવામાં અને તંદુરસ્ત આભા બનાવવામાં મદદ કરે છે. જાસ્મીન પ્લાન્ટ જાસ્મીન ફૂલો તેમની આકર્ષક, સુખદ સુગંધ માટે પ્રિય છે. તે એક આદર્શ વાસ્તુ પ્લાન્ટ છે જે સારી રાતની ઊંઘને પ્રોત્સાહન આપે છે. મહત્તમ અસર માટે તેને વિન્ડોસિલ પર રાખો. સરવાળે, બેડરૂમ માટે વાસ્તુ જેમ કે બેડરૂમ એ છે જ્યાં તમે તમારો મોટાભાગનો સમય પસાર કરો છો. તેથી, ખાતરી કરો કે તે શયનખંડ માટે વાસ્તુના સિદ્ધાંતોનું પાલન કરે છે. નાના ફેરફારો કરીને, તમે કોસ્મિક ઊર્જાનો ઉપયોગ કરી શકો છો અને રૂમને સકારાત્મક અને શાંતિપૂર્ણ બનાવી શકો છો. આ vaastu tips અનુસરો અને ખાતરી કરો કે તમે તમારા દિવસની શરૂઆત સકારાત્મક વલણ સાથે કરો. બેડરૂમ માટે વાસ્તુ અપનાવવાથી તમારી અંગત જગ્યાને સંવાદિત અને સુખાકારીના અભયારણ્યમાં પરિવર્તિત કરી શકાય છે, સારી ઊંઘ અને એકંદર માનસિક સુખાકારીને પ્રોત્સાહન મળે છે. તો મિત્રો, ફરી મળીશું આપણે આવતી સ્ટોરીમાં.